મોચી સમાજના સંત શિરોમણી એવા ગોંડલના સંત શ્રી પૂજ્ય લાલા બાપાની આજે 81મી પુણ્યતિથિ છે. ત્યારે સુરત શહેરના વરાછાના પરિમલ સોસાયટીની વાડી ખાતે મોચી સમાજની વાડીમાં પૂજ્ય લાલા બાપાની તિથિ હાલ સાદેથી ઉજવવામાં આવી હતી. તેની પર આપણે નજર કરીએ. સુરતના વરાછા મોચી સમાજ દ્વારા આજરોજ તારીખ 23/4/2022ને શનિવારના રોજ મોચી સમાજની વાડી વરાછા ખાતે ગોંડલમાં થઈ ગયેલા પૂજ્યશ્રી લાલા બાપાની તિથિ મનાવવામાં આવી હતી. મોચી સમાજના અવતારી સંત શિરોમણી પૂજ્ય ભક્તરાજ લાલા બાપાની 81મી પુણ્યતિથિ મહોત્સવની સુરત સહિત દેશ અને દુનિયાભરમાં ખૂબ જ સાદાઈથી ઉજવણી કરવામાં આવેલ છે. પૂજ્ય લાલા બાપાની પૂજા આરતી અને અનેક પ્રકારની પ્રસાદ પણ ધરવામાં આવેલ છે અને મોચી સમાજના લોકોએ લાભ લઈ ખૂબ જ ધન્યતા અનુભવી છે. વરાછાના પરિમલ સોસાયટીની વાડી ખાતે આવેલા મોચી સમાજની વાડીમાં પૂજ્ય લાલા બાપાનો હાલ આજે ફોટો રાખી અને સાદેથી ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ મોચી ભાઈઓ એટલે કે સમાજના ભાઈઓ અને બહેનો તેમજ નાના બાળકો પૂજ્ય લાલા બાપાને હાલ દર્શન કરવા માટે આવી પહોંચ્યા હતા અને દર્શન કરી ગુંદી ગાંઠિયાનો પ્રસાદ લઈ પોતાનું જીવન પણ ધન્ય બનાવ્યું છે. પ્રકાશવાળા સાથે હર્ષદ સેટા.